જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે શું બનાવવાનું છે એ આપણે દિલ્હી કાકો કહે. બોલો હાડો.
આજે આપણે બનાવવાનો છે મૈસૂર પાક.
મૈસૂર પાક.
હા,
શું આવો? શું આવો?
મેં ખાધો નહીં કોઈ દાડો.
મેં
મેં ખાધેલો.
તે ખાધેલો?
હોવે.
આટલા મેં કને ખાધેલો?
આપણે કોઈને નહીં ખાધું. આપણે પહેલી વાર નામ જ વાપર્યું.
પૂનમે ખાધેલો છે.
ના.
ખાધેલો છે.
ના.
એમ ઘેર બહુ કોઈ, બહુ કોઈ એમ ઘેર.
ખાધેલો છે. એને ખાધેલો પણ એને ખબર નહીં.
ઝલુભા હા,
ખાધેલો પણ એને ખબર નહીં.
મને નામ યાદ નહીં.
સાચી વાત, સાચી વાત. નોમ તો મને યાદ નહીં.
મેં નામ જ પહેલી વાર વાપર્યું. શું આવે?
નોમથી ખબર છે કે આ વસ્તુ બનશે વાનું.
દિલિયા કા હવે
ને જોઈ લો, શિયાળો આવી ગયો તે આમ તો એકે જોડે બી હતા નહીં સુલા જોડે, પણ આજ આખી ગેંગ સુલા જોડે ચોફેર થઈ ગઈ છે.
દિલિયા કા આપણા નેહાળમાં આવી દરરોજ 12 વાગે બધું અલગ અલગ ખાવાનું.
અલગ અલગ ખાવાનું.
કને
એટલે કેવું અલગ અલગ ખાવાનું?
અમારા નેહાળમાં
એટલે
કેવું અલગ અલગ એટલે?
કાલ સુકડી હતી મસ્ત પેલી કાલ આ ચણું શાક, આ
આ ચણાનું શાક અલગ છે.
હે
એ બા આવા ફૂલેલા.
ચલા ચાટ લે મૂર્ખા.
એ પેલી કેવા પેલી કવિતા આવતી, કું આવતી શિયાળાની કડકડતી ઠંડીમાં કોક આવતું ને?
થર થરતી
ગીત નાય, ગીત નાય, આ તો ગીતની વાત કરી.
હા, આવડે છે? ગીત નહીં લે, કવિતા આવતી ને, વાર્તા આવતી, કવિતા
એટલે વાર્તા
મને ખબર, મને ખબર, ભૂલી ગયો.
આવતી. કને આવડે?
ઠંડીમાં કીધું કવિતા
કડકડતી ઠંડીમાં કોઈ મને આવડતું, હું ભૂલી ગયો ભાઈ, એટલો શબ્દ
મને
પોચમાં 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 આવતી પોચમાં.
યાદ હે કહું.
તો આપણા મૈસૂર પાક આવો બનાવવાનો, તમે જોઈ લો.
એ ધોરણ કયું ખબર નહીં હવે.
કળ કળ
જોઈ લો, આપણે મૈસૂર પાક આવો બનાવવાનો,
આ ખોડ બી આવી.
હા,
જોઈ લો.
વીડિયો તો એવો બતાવે, પણ આપણે એવો બની છે
બનશે વળી કાયદેસર.
હા, બનાવવાનો.
50% વીડિયો નો ફરક પડી જાય. વિડીયોમાં જેવો હોય થોડો જ ફરક પડે, સાધારણ ફરક તો પડી જ જાય.
હા, પણ આપણે દિલ્હી કાકો જે બનાવી આમ બની તો જાય જ, ફાઇનલ બની જાય, બની જાય, બની જાય.
હે પેટી લેતા આવો.
તમે બની નાખો.
હું લઈને આવું પછી હળગાવી.
હા, પેટી લેતા આવજો.
તો આપણે મૈસૂર પાકનો લોટ બધાય.
ગોટરનો લોટ કેટલા જણા મીઠાઈમાં વપરાય નહીં?
આ ચણા ને
બુંદી બુંદી બને, પછી આ જલેબી, ના જલેબી હતી બની હતી.
જલેબી, જલેબી જલેબી મેદાની બેસન
ચોખા લોટની બેસન
બેસન તો આર્યું,
એ નહીં કે તો બેસન આવ્યું ને પેલા નહીં, આપણે ચણા લોટની મળી હતી ના, ચોખા લોટની.
ચોખા
દાલ બાટી
ચોખન લોટ હતો, મેદો મેદો યાર, મેદા એ મને ઓછી ખબર પડે,
મેદો એ તો ચોખા લોટ જ કહેવાય એના.
મેદો મેં કીધું ખરા.
મેદો ભૂલી જવરાય.
મૈસૂર પાક માટે હવે આપણે ચાસણી બનાવી દઈએ. ચાસણી તો બધા મોજ છે.
ને સૌથી જોર આવતું હોય ને શ્રવણ ને તો ચાસણી બનાવવાનું.
ચાસણીમાં
બધા ચાટણી જોવા.
ચાસણી પ્રોસેસ પણ કાઢી પડે. એ રહેવાનું છે. આ ઠંડી આવશે ને સુલા ચોફેર કેવા થઈ ગયા યાર. આમ તો શેટા શેટા નાઈ જતા હોય, એક કોઈ બેહી રહ્યો હોય, એક કોઈ બેહી રહ્યો હોય,
પગ ઉપર પડી નહીં. આપણે તો
થોડી જગ્યા આલો.
આ તપ્પા આવતા રે.
હળગાવ હતા, આપણે તો હળગાવ હતા.
બસ થોડો
અને તું તો આજ હારી હળગાવ્યો કે આમ તો હળગાવ હોય જ તું.
બોલે અમે હળગાવ હતા.
પેટી આલવા જાઓ.
જા.
આ ચૂલો હળગાવ્યો કે કોક ને કોક તો હળગાવતો જ હોય.
તો આપણે ચાસણી બનવાની ચાલુ થઈ ગઈ.
હું કીધું રાવણિયા સીડીઓ પડ્યો.
પડે.
કોણ પડ્યું? તું તો બધે પડતો જ હોય નો અમે.
આટલે હતી તાર.
તાર બની ગઈ.
હાલ ના બણ, વાર થાય નહીં.
તું આગળ તું ચા બનાવવાની એમ દોતા થોડી મને
હારી પ્રોસેસ નહીં ગમતી, ચાસણીની એકલી જ ખાલી બધું ગમે.
લેવાનું કેવું. લે હું જીગો બે શું કરી કહું?
હું યાર બકાવી.
જીગો કોઈ બી છોકરા પકડા ને હું પતંગ લૂંટવા જાઉં.
અરે બકાવી.
કોઈ પતંગ જ ના આવે દી ધાર કે અમે જતા ને
ચાસણી ક્યાં થઈ રે? પેલું લાયા આપણે કાઢવાનું કોઈ ડબ્બો કે એવું કઈ લાવી દો, અમે લાવી દો.
પેલું પડ્યું
ચાસણી જેવી થાય પછી
જીગા કે દીપા લગી લગી લગી
એ બરોબર.
આઈ ગયું.
બસ
જેકેટ લાય પણ જીગન પહેર્યું નહીં.
લાય પેલું કને જાય લાવી પડી નહીં.
નહીં,
હમણાં ઉતારીને બે બેઠો એ ઘેરથી પહેરીને જ આવ્યો
ચોય પહેર્યું નહીં જીગન ચાંદુ.
એ ત્યાંથી પહેરી લો.
હતો.
મારું જેકેટ પહેરું ના પહેરું.
માણસો બધી વાર રાખી.
હવે પેલો તો હશે જ બેન, એ તો હશે જ બેન.
નડા બેટના લુગડા
શુભમ ને ભાઈ, શુભમ ના હમણાં વિરોધ બહુ વધી ગયા.
નડા બેટ. હા,
મારો પણ.
દાડા દાડાનું નામ વધે જાય.
પણ શુભો એવો છે જ એટલે એમ ના વધે કે ના વધે.
એ હું શરીફ છું, હું તો શરીફ છું.
માર્કેટમાં આવ્યો, માર્કેટમાં.
દિલિયા કા વાર થા હજી કા?
હા, તરત તો થોડું કઈ મીઠાઈ થઈ જાય.
કેટલી વાર થા? કલાક જેવું થા? કલાક કે 2 કલાક?
અડધો કલાક.
અડધો કલાક. તો મારે ઘેર જાવ તું,
અરે વાહ,
ચલ,
ખાવા જાવ તું, ભૂખ લાગી.
મને ભૂખ લાગી.
બધાને ભૂખ જ લાગી, અમે ખાધું નહીં હજી.
હવે દીધા આવ મને આવો ખાય.
મૈસૂર પાક હું ખાવાનો
મૈસૂર પાક તો મીઠાઈ કહેવાય, ખાવાનું ના આવે.
ઓ નાહી દી આટલા સુટ્ટું તપેલું બાપે.
ધરાવાનું ના હોય ને કાકા.
ઓ નાહી દી આટલા સુટ્ટું તપેલું બપેલું પગ બતાવી.
એ એવું ના કહેવાય મૂર્ખા, એવું ના કહેવાય.
લો નાહી તો પકડ. હા, પકડી નાખી ના નાખી તું.
બસ ચેલેન્જ શુભાન તો ડાયરેક્ટ ચેલેન્જ ચાલુ
બોલચી લાલી. હા, બોલચી લાલી ઉપાડી નાહી દઉં તો લે તું કેટલા અળવાનો અળવાનો પછી
શુભમ તો તારે ચેલેન્જ જ આવવાનો હોય. તો આપણે ચાસણી તૈયાર થઈ ગઈ છે, અંદર હવે નાખીએ. ખાનો લોટ રે
ચણાનો
મેદાન
ચણાનો.
મેદો ના હોય, મેદો ચોખા કહેવાય, મેદો એટલે
મેદો મેલ નહીં યાર, મને મોટી તો મેદા વસ્તુ હતી,
બધું નાખવાનું એક અંગત. આવું બનાવવાનું એ શું બનાવ્યું
મને ખબર નહીં હું બનાવવાનું તો.
મેદાનનું
મૈસૂર પાક.
એ જે સીડીઓ જેવું બનાવે
તને ખબર એટલે તને કહીએ, નકર ના ખબર તમને શું કાંઈ કોણ.
4 લાખ બની હે સીડીયા.
શીરો બના, શીરો.
રેડી.
ગદસ્ત
હવે આપણા અંદર કોઈ કરવા નહીં, ખાલી બધું ને અંદર મિક્સ કરવાનું દિલ્યા.
નડાબેટ બહુ મજા આવતી. અરે તેલ તો હાલ લાશ્યું તો ઉડ્યા. આજે
પાણી ના સોટા ઉડ્યા છે. પૂનમ તું બકાવી
આજે એટલે આજે તો
સમકા.
અરે તેલ આલગ બી લાગી, તેલ થોડું થોડી આવે સબ આજે બનાવી.
બળી બળી હો દિલ્હી આગળ બળી.
શું બન્યું?
મને એવું લાગે છે કાકા, મોહનથાળ જેવું લાગે.
આરી ખાવાનું.
મોહનથાળ આનો બનાવ.
હા, મોહનથાળ બનાવ્યો.
હવે ચાલશે, હું આંતા નહીં બનાવ, ચાલશે હેડો જવા દો.
કોક દાડો એ મોહન ખબર મીઠાઈના ઉપર પેલું દિલી આગળ ખબર પીળા કલરનું આવે મીઠાઈના ઉપર.
શું ઈ મીઠાઈ પણ સિલ્વર પેપર, સિલ્વર પેપર
આપણે કોઈ બી મીઠાઈ લાવીને ચોરા. હા, એવું આવે
કાજુ કતરી માટે.
કાજુ માટે મને આ ખબર હતી પણ હું કહેતો નતો.
કાજુ કતરી માટે આવે.
મને ખબર હતી, હું કહેતો નતો.
બટુકી બંધો.
મને ખબર હતી, હું કહેતો નતો. પણ મારે ભમાવાની બહુ આદત છે. આ બંકા ઉપર બે ત્રણ કેસ થઈ ગયેલા છે.
એ ક્યાંથી ઝુકતું જોમ્યું એની નથી જાણકારી, અમે બે ભાઈઓ અલગ વિચારધારી.
ઓય ઝુકતું
એ બાજની ઉડાડોની ચકલીઓ શું ફરે, માર્કેટમાં આવા તો કેટલી નોટું ફરે. ના એ ઊભા રહીએ એવો અમારો હંપ, ઝાઝા હાથ રડિયો મારા હંપ ત્યાં જંપ. ના એ ઊભા રહીએ એવો અમારો હંપ, ઝાઝા હાથ રડિયો મારા હંપ ત્યાં જંપ. ચાથી ઝૂબતું જમ્યું એની નથી જાણકારી, અમે બે ભાઈઓ અલગ અલગ વિચારધાર, એક છે શાંતિકારી બીજો છે ક્રાંતિકારી રે. ચોરના ઘેર કરીએ ચોરી, અધૂરી નહીં મળે કે ટોસ પોરી સી બાકી
પંખો બગડ્યો લે આજ તો.
હાથના છૂટા છીએ ગમે એવાને બમાવી લાઈએ.
દઈએ લે
લઈએ દઈએ
દઈએ દઈએ દઈએ.
રણસી આખો લે આમાં કાં.
રેડી, કમ્પ્લીટ બની ગયો આપણો. હા,
વચ્ચે ભૂમિ ગઈ, ભોય સાથે સાથે રહી ગયું.
તો આપણો મેથી પાક કમ્પ્લીટ થઈ ગયો.
હા, इसको
મેથી પાક નહીં લે, મેથી પાક ને શું
મૈસૂર પાક
ગુરવા
મૈસૂર પાક આવી રહ્યો.
થેલી તો અટી જ નહીં જાય ને?
ની ચોટો, ની ચોટો, ની ચોટો, ની ચોટો.
હે
નહીં જતા.
મારો વિશ્વાસ, કડક વિશ્વાસ.
મને તારો ઓછો વિશ્વાસ આવે.
ખરેખર આ જોઈને તો મીઠાઈની દુકાનમાં જ કોક લઈ જા મારે.
મૈસૂર પાક
આખા વામું વેકવા જઈએ ભાઈ હો.
ના ના
એટલે તમે કોઈ નહીં બનાવ્યો વધારે
ઊંધું હા, હાલ ના મેલાય. ખબર પડી?
હમણાં આગળી
વાગડીઓ સોટી જાય ની દિલ્હી કાકા.
તને
એ હે એ હે,
લાવ હું મેલતા આવું.
જા દે હોય ને તું તો આખા ગામનું બગાડ્યું.
કમ્પ્લીટ મૈસૂર પાકનો સ્વાદ આવો દિલી આખા.
અરે
કમ્પ્લીટ આવે.
કમ્પ્લીટ આવે રેડી. જો
સરળ ઉપર કોઈ સજાવ નહીં.
સજાવવા માટે કાજુ પિસ્તા નહીં લેતા આવજો હેડો.
અમાર પડે મરચાં ડુંગળી સજાઈ દી.
તો મૈસૂર પાક આપણે તૈયાર થઈ ગયો હે. ઓને વધારે ઠરવા નહીં દીધો, કમ્પ્લીટ થઈ ગયો તૈયાર, પણ એને ખાવાની ઉતાવળ છે, કેમ કે વાટ જોતા નહીં.
પૂરી બાગ
લગભગ અડધો કલાક જેવું થાય, અડધો કલાકની વાટ જોઈ કે એમ નહીં યાર.
એ દિલી આગળ આટલે શું કરું? ના, અહીંયાથી નહીં, આટલે
આ ગોળ ગોળ તમારે વધારે ટાઈમ નહીં લાગે. કેટલી ચિંતા હે.
ટાઈમ
આટલો જ.
એક પેલા.
One piece.
One piece.
ખરેખર જોરદાર બન્યો, જેવો વિચાર્યો હતો ને એવો જ બન્યો.
એ મને આલો.
વચ્ચે એવું લાગ્યું હતું કે પેલા મોહનથાળ જેવું થાય, પણ ના થયું, કમ્પ્લીટ થઈ ગયો.
મને મને બોલો.
જી હાલા.
લીયા તો તમને.
હે? આવી ગયા બધા.
ખરેખર જોરદાર બન્યો, મજા આવે ખાવાની. પીએનસી પણ ખાતી નહીં.
આ આપણા ખવડાવવાના છે આપણા વડીલોને, જેમ કે કઈ ના આવ્યો એટલે હું અહીંયા હોય ગયો હતો ને, એટલે કીધું કે હું બનાવીને લઈને આવું.
હા, કોણ કોણ બેઠા?
આ જીગા તારા હો.
હારું, મેલ દે પેલી ડીશમાં.
કોણ કોણ બેઠા દિલ્હી કાકા?
વડીલો ખાશે તેના બેઠા છે. 500 જણા બેઠા છે.
ખરેખર એક નંબર બને ને પેલો બળીનો માવો આવે ને એવું લાગે.
હા.
નહીં યાર, મેથી પાક એક નંબર શું કહેવાય?
મેં મૈસૂર પાક.
મસૂર પાક મસ્ત બને.
મસૂરી મસૂરી પાક.
એક નંબર.
આ મેથી પાક બહુ મોઢા આવે ને, એ બનાવવો તો પડશે લાગે મને એવું.
તને ખાવાની મજા આવી?
મજા આવી.
સતીશ ચકલા નહીં ભાઈ, બાકી બીજા બધાને મજા આવી.
ચેચેલી ભાઈ આવો.
ભાઈ,
ચીડ ચીડથી ભાયો તો ઠર્યો ને એટલે ભાયું. ખરેખર એક નંબર બન્યો.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.